તો Gujarat cancer research institute Ahmedabad પ્રાયોજિત જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન ઝોન એક જાયન્ટ્સ વિજાપુર સહિયર દ્વારા સ્વ શેઠ અશ્વિનભાઈ નટવરલાલ શાહના જન્મદિન નિમિત્તે પલ્લવીબેન અશ્વિનભાઈ શાહના સૌજન્ય સહ પાંત્રીસ વર્ષથી ઉપરની મહિલાઓ માટે ગર્ભાશયના મુખમાં મુખના કેન્સર, સ્તન કેન્સરની મેમોગ્રાફી તેમજ સોનોગ્રાફી મશીન દ્વારા વિનામૂલ્યે તપાસ તથા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં કેમ્પ પટેલ દીવાબેન અમૃતલાલ પ્રસૂતિ ગૃહ, ટીબી હોસ્પિટલ, vijapur ખાતે યોજવામાં આવેલો હતો, જેમાં એકસો પચાસ જેટલી બહેનોએ નિદાન કરાવી ફ્રી સારવારનો લાભ મેળવ્યો હતો અને ahmedabadના નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા નિદાન અને સારવાર આપવામાં આવી હતી. જ્યાં vijapur સહી સહિયરના પ્રમુખ કૃણાલ ઠાકોરે જણાવ્યું હતું કે સ્ત્રીઓને પાંત્રીસ વર્ષ પછી કેટલીક તકલીફો ઊભી થતી હોય છે, તેના નિદાન અને નિવારણ હેતુસર આયોજન કરાયું હતું. જ્યાં જંક ફૂડના કારણે થતી વિવિધ પ્રોબ્લેમ્સ તેના નિવારણ બાબતે આજના આ કેમ્પ પર ભાર મૂકવામાં આવ્યો હતો.
હાલમાં ચાલી રહેલી જે મહામારી છે, એ મહામારી અંતર્ગત આજે પાંત્રીસ વર્ષથી ઉપરની જે મહિલાઓ છે, એ મહિલાઓને સ્તન કેન્સર, ગર્ભાશયના મુખના કેન્સર જેવા ઘણા બધા જે ડિસીઝ છે, એ ડિસીઝ હાલના જમાનામાં ચાલી રહ્યા છે. એ ડિસીઝને નિવારવા હેતુ ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ahmedabad તરફથી દસ ડોક્ટરોની ટીમ અહીંયા બોલાવવામાં આવી છે ટીબી હોસ્પિટલ vijapur ખાતે, અને એ ટીમ દ્વારા અહીંયા અંદાજિત એકસો ત્રીસથી વધુ મહિલાઓ આજે એનો લાભ લઈ રહી છે અને ડોક્ટરના નેતૃત્વ હેઠળ તેમનું નિદાન થવા જઈ રહ્યું છે. એ જાયન્ટ્સ વિજાપુર સહિયર માટે ખૂબ ગૌરવની બાબત છે.